અંકલેશ્વર શહેરના દીવા રોડ સ્થિત સર્જન બંગ્લોઝમાં રહેતા અર્પિત ઉર્ફે અપ્પુ ધનેશકુમાર સુનેવાલને એલસીબી ભરૂચની પોલીસે ઇંગ્લિશ દારૂની હેરાફેરી કરતા ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર શહેરના દીવા રોડ સ્થિત સર્જન બંગ્લોઝમાં રહેતા અર્પિત ઉર્ફે અપ્પુ ધનેશકુમાર સુનેવાલને એલસીબી ભરૂચની ટીમે ઇંગ્લિશ દારૂની હેરાફેરી કરતા ઝડપી પાડ્યો હતો. ખાનગી બાતમીના આધારે પોલીસે દરોડો પાડી તેના ઘરની બહાર પડેલા પાંચ ટુ વ્હીલરમાંથી પાસ પરમિટ વગરનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો. પકડાયેલ આરોપી દ્વારા મહારાષ્ટ્રના નાસિકથી દારૂ મંગાવી અંકલેશ્વર વિસ્તારમાં છૂટક ડિલિવરી આપવામાં આવતી હોવાનું તપાસમાં ખુલ્યું છે. આ ગુનામાં બે અન્ય આરોપીઓ ફરાર છે. પોલીસે સાતસો પચાસ એમએલની વિવિધ બ્રાન્ડની બોટલો નંગ ઓગણત્રીસ, કિંમત રૂપિયા ચોપન હજાર પાંચસો તેમજ પાંચ ટુ વ્હીલર સહિત કુલ રૂપિયા ત્રણ લાખ ચાર હજાર છસોનો મુદ્દામાલ જપ્ત કરી પ્રોહિબિશન હેઠળ ગુનો નોંધ્યો હતો. વધુ તપાસ એલસીબી ભરૂચ પોલીસ દ્વારા ચલાવવામાં આવી રહી છે.